નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી, જેમાં શિક્ષકોની ભરતી થવાની છે. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જે પણ તમારા મિત્રો, ભાઈઓ, બહેનો આ જે વિડીયોમાં બતાવેલી લાયકાત ધરાવતા હોય તેમના સુધી આ વિડીયો શેર કરો. અને ખાસ વાત એ કે આપણા ચેનલ પર જે વ્યક્તિ વિડીયો જોવા આવે છે તેમાંથી છન્નું ટકા લોકો એવા છે કે જેમણે ચેનલ સબસ્ક્રાઈબ નથી કર્યું. તો મારી એવી વિનંતી છે કે જે પણ ભાઈઓ, બહેનો, મિત્રો વિડીયો જોતા હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી મને પણ મોટિવેશન મળે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો ક્રમ અહીં આપેલો છે, અહીં વિભાગ આપેલો છે, વિષય, સંખ્યા અને લાયકાત. તો પહેલું છે ઉચ્ચ માધ્યમિક, તેમાં જીવ વિજ્ઞાન માટેનો શિક્ષક જોઈએ છે, તેની સંખ્યા છે એક. તેમાં લાયકાત એમએસસી વિથ બોટની અથવા તો ઝૂલોજી. મેથ્સ માટેના શિક્ષકની જરૂર છે, તેની વેકેન્સી એક છે. એમએસસી વિથ મેથ્સ માટે તેની લાયકાત હોવી જોઈએ. ત્રીજી છે ઉચ્ચ માધ્યમિક આંકડાશાસ્ત્ર માટે, તેમાં પણ એક વેકેન્સી છે. એમકોમ વિથ સ્ટેટ અને સ્ટેટ અથવા તો એસએસસી. ત્યારબાદ ચોથું છે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં કોમ્પ્યુટર ઓપરેટર, તેમની એક જગ્યા છે. તેમાં એમએસ ટેલી ફોર ક્લિનિકલની લાયકાત ધરાવતા હોય તો એ આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ ધોરણ નવ અને દસ માટે ફિઝિકલ ટ્રેનર, તેમની કોઈ લાયકાત ખાસ આપવામાં આવેલ નથી. ત્યારબાદ છઠ્ઠું છે બાલ મંદિર, તેમના કોઈપણ વિષય માટે છે, તેની વેકેન્સી છે એક છે અને લાયકાત પ્રીપીટીસી, બીએડ, બીએ અથવા તો બીકોમ. ત્યારબાદ સાતમું છે પ્રાથમિક પૂર્વ પ્રાથમિકમાં, એટલે કે ત્રણથી પાંચ ધોરણ સુધીમાં, તેમાં ભાષા અને ગણિત માટેના શિક્ષક જોઈએ છે. તેમાં અહીં આપેલું છે લાયકાત એ પીટીસી, બીએડ, બીએ અથવા તો બીકોમ અને તેની વેકેન્સી એક આપવામાં આવેલી છે. ત્યારબાદ હવે આપણે જોઈએ કે આઠમું છે પ્રાથમિક શાળામાં શિક્ષક, તો તે છથી આઠ ધોરણ માટે કોમ્પ્યુટર, તેના માટે વેકેન્સી એક છે. તેમાં શૈક્ષણિક લાયકાત B C A, M C A, triple C, B S C I T અથવા તો પીજીડીસીએ જે લાયકાત ધરાવતા હોય તે મિત્રો આ ભરતી માટે ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ નવમું છે પ્રાથમિક છથી આઠ માટે ભાષા અને ગણિત વિજ્ઞાનના એક શિક્ષક જોઈએ છે. પીટીસી તેમની લાયકાત છે બીએડ, બીએ, બીકોમ અને બીએસસી. ત્યારબાદ દસમું છે હિસાબની એકાઉન્ટન્ટ અને અથવા તો ક્લાર્ક, તેમની પણ એક જગ્યા છે. તેની લાયકાત છે સીએ અથવા તો એમકોમ, બીકોમ અથવા તો પ્લસ ટેલી.
અહીં નોંધ આપવામાં આવેલી છે કે અનુભવી અને યોગ્યતા ધરાવતા ઉમેદવારને પ્રથમ પસંદગી આપવાશે. રસ ધરાવતા ઉમેદવારે દિવસ સાતમાં અરજી કરી દેવાની રહેશે. તેનો સંપર્ક નંબર અહીં આપવામાં આવેલો છે, જે અહીં ત્રણ નંબર છે, ચાર નંબર, તેમાં તમે કોલ કરી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ એક નવા વિડીયોમાં એક નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.